બે કોમેન્ટ હતી કે તમે તમારું હોમ ટુર કરો,
તમારે ભાડાનું મકાન છે કે પોતાનું મકાન છે?
કેટલું ભાડું છે. તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી બધાને. અત્યારે વાગ્યા છે સાંજના 6 અને આજે આપણે કરાવવાનું છે હોમ.
જો આપણે એક બે કોમેન્ટ હતી કે તમે તમારું હોમ ટુર કરાવો, તમારે ભાડાનું મકાન છે કે પોતાનું મકાન છે, કેટલું ભાડું છે. તો આ જયદીપ વહેલા આવતા રહ્યા છે એટલે મેં કીધું આપણે હોમ ટુર કરાવી નાખીએ. અને વરસાદ ચાલુ હોય ને તો બહાર બધા કપડાં સુકાતા હોય એટલે આપણે વિડીયો ઉતારવી તો નહીંતર નકરા કપડાં દેખાય. એટલે આજ વરસાદ નથી અને જયદીપે વહેલા આવતા રહ્યા છે, તો આજ આપણે હોમ ટુર કરાવી દેવી. તો એક બે કોમેન્ટ હતી કે તમે ભાડે રહો છો કે તમારે પોતાનું મકાન છે. તો અમે રહેવી છીએ ભાડે અને અમારે 5,500 ભાડું છે અને લાઇટ બિલ અલગ છે. તો હાલો હવે તમને કરાવી હોમ. તો જો પેલા તો અમારા ઘર આગળ છે આ મોટું ધાબુ, અને અહીંયા આપણે જો આ બિલ્લીનો છોડ છે એ તો તમે બધાએ જોયો જ છે. અહીંયા છે લાગરું તુલસી, પાછા લાગરું છે, પાછા તુલસી છે. અને અહીંયા છે અમારે ટોયલેટ બાથરૂમ અને ચોકડી. અને આ છે ઉપરનો દાદર. અને આટલામાં છે ને સૌથી ઊંચું અમારું ધાબુ છે ને એટલે અમારે બધુંય આપણે ચોખ્ખું અને મસ્ત નજારો દેખાય. અને અહીંયા છે આપણે મસ્ત મજાની ખાય, જ્યારે જયદીપ મોડા આવ્યા હોય ત્યારે આપણે બેઠા બેઠા વિસ્તાર ખાય. જે શોર્ટ વિડીયો જોતા હશે એને તો આ વિડીયો અલા એને તો ખબર જ નથી. અને અહીંયા છે આપણે વોશિંગ મશીન. અને હવે ચાલુ થાય છે રસોડું આપણું. અને એન્ટર થતાની હારે જો પેલા તો આ મોટું એવું અમારે રૂમ કરતા મોટું રસોડું છે. રસોડામાં આપણે એન્ટર થઈએ તરત જ અમે મૂક્યું છે ફ્રીજ. પછી અહીંયા છે ભોળાવાળા દાદાનો ફોટો, અહીંયા છે મંદિર. અને અહીંયા જો બધા અહીંયા કબાટ છે એટલે આપણે બધી જ વસ્તુ અહીંયા ડબ્બાની બધું અહીંયા હરખું રહી જાય છે. અને અહીંયા ફર્નિચર કામ થોડાક ટાઈમમાં કરાવવાના છે, પછી આપણે બધું પેક થઈ જશે. અને આ છે મોટું પ્લેટફોર્મ આપણું. અને અહીં નીચે જો બધા આપણે ડ્રમ મૂક્યા છે, તો એક ડ્રમમાં આપણે ખાંડ ભરી છે, એકમાં આપણે વાસણ ભર્યા છે. વાસણ બધા હું બહાર રાખતી નથી, એ બધા આપણે બેડમાં મૂકી દેવી છે. તો જ્યારે અચાનક મહેમાન આવી જાય હોય 4-5 જણા, તો આપણે બેડમાંથી ના કાઢવા પડે, અહીંથી તે લઈ લેવાય. એટલે આપણે એક ડ્રમમાં વાસણ રાખવી છે અને એકમાં ભર્યા છે ચોખા. મારી મમ્મી એમના ઘરના ચોખા થાય એટલે એ અમને 12 મહિનાના ચોખા મોકલી દે, એટલે અમારે ચોખાની ઉપાધિ ના હોય. અને આ નીચે તમે નાસ્તાની બધા જોતા જશો. તો આ હતું અમારું રસોડું.
અને આ કબાટ છે એમાં અમે ઉપરના ખાનામાં છે ને રનિંગમાં પહેરવાના કપડાં ભરવી છે અને આ નીચેના ખાનામાં વધારાની જે વસ્તુ હોય એ ભરવી છે. અને અમારે રૂમ અને રસોડા વચ્ચે છે ને આ રીતનું પાર્ટેશન છે. પેલા કદાચ આખો એક જ હોલ હશે, પછી પાર્ટેશન કર્યું હશે. અને આ કબાટ છે ને એ કબાટ અમારો નથી, આ મકાન માલિકનો કબાટ છે અને અમે વાપરવા આપ્યો છે, એટલે અત્યારે અહીંયા પડ્યો હતો તો અમે વાપરવી છીએ. અને અંદર જે નવી તિજોરી છે એ અમારી છે. અને આ છે આપણે રૂમ રસોડા વચ્ચેનો દરવાજો. એ આપણે ક્યારેક કોઈક મહેમાન હોય તો એક રસોડામાં સૂતા હોય, રૂમમાં સૂતા હોય તો આપણે વચ્ચેનો દરવાજો બંધ કરવો હોય તો કરી દેવાય. અને આ છે રૂમનો દરવાજો. અહીંયાથી આપણે ડાયરેક્ટ ધાબામાં જવું હોય તોય તે જતું રહેવાય. આ છે અમારી તિજોરી, આમાં અમે નવા કપડાં મૂકવી છીએ. અને આ છે અમારો બેડ જે અમે હમણાં જ તે લીધો, હજી થોડાક દિવસ, લગભગ 15 દિવસ થયા. અને આજે બેડની ઉપર મારો અને જયદીપનો ફોટો છે જે જેટલા 1-1.5 વર્ષ પહેલા પડાયો છે. અને અહીંયા છે મશીન, જે ક્યારેક ક્યારેક હું સીવું છું, એ કે મારું તો સીવું છું, બીજાનું બહારનું કોઈનું નથી સીવતી, મને મારું સીવતા આવડે છે. અને આ બારી રહી, અને આ બારી છે ને અમારે પાછળ ગલેરીમાં પડે છે. આ છે અમારી મોટી ગલેરી, બે ખાટલા આરામથી હમાઈ જાય એવડી ગલેરી છે. અને અહીંયાથી આપણે ઉનાળો હોય તો બહાર ખુરશી નાખીને બેસવી તો બહુ જ મજા આવે. અત્યાર વાગી ગયા છે 8:30 અને હવે આપણે જવું છે પીઝા લેવા. આજ બધાને પીઝા ખાવા છે એટલે આપણે જવી છીએ. અને જો જયદીપને યતરાજભાઈ તૈયાર થઈ ગયા છે અને અમારે યતરાજને તો બહુ જ પીઝા ભાવે છે. બહુ ભાવે છે ને? કેટલા ભાવે?
મોટો બીજો હવે.
મોટો તારો? તો હાલો હવે જાવી આપણે. જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ લાપીનોઝમાં. જયદીપ જ્યાં છે ઓર્ડર દેવા. જો અત્યારે જયદીપ ઓર્ડર દઈ અને આવતા રહ્યા છે. અને જો બિલ આવી ગયું છે, એ મૂકી દે, દેવાનું છે હજી.
લાઈન સો પૈસા લાઈન
<laughs> જોવાય નહીં. તું આપીશ પૈસા?
લાઈન પૈસા.
જો આપણે આ બે પીઝા લઈ અને આવતા રહ્યા છીએ ઘરે. એક આ છે વેજીટેબલ પીઝો ને આ જયદીપ ખોલે છે હજી.
મારું મોટું છે.
આ છે ડબલ ચીઝ પીઝા. હેતરા, તાર કયો ખાવાનો?
મારું મોટું.
<laughs> આખો ખાઈ જઈશ હે? હાલો બધા પીઝા ખાવા. તો આ હતું અમારું ઘર. તમને અમારું ઘર કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.